એટલે એમાં એવું છે કે મુંજકા, વાગુદડ, ખીરસરા અડખે પડખેના વાવડ આપણે સાંભળતા. ત્યારબાદ અહીંયા જે આવ્યો અમારે કૃષ્ણનગર ગામમાં શમશાનમાં આવ્યો, એ બે દિવસ પહેલાં પણ આવ્યો ત્યારે જોવા મળ્યો હતો કે બે દિવસ પહેલાં અહીંયા સૂતો હતો. ત્યાર પછી વન વિભાગવાળાને બોલાવ્યા, બધું થયું, પિંજરા પણ મૂક્યા, ત્યાંથી પણ એ નીકળી ગયો ડૉક્ટર ક્લબમાં. તે પછી આ બાજુ દેખાણું નથી. પણ ગઈ રાતે નહીં આગલી રાતે અહીંયા પણ આપણે કૂતરું મારી નાખ્યું અને કૂતરાને સૂહી લીધું છે. એટલે એના હિસાબે આપણને થોડોક અંદાજ પણ એવો આવી ગયો કે ભાઈ અહીંયા કણે આવેલો છે. એના હિસાબે અમે એ લોકોને જાણ કરી, એ બધા આવ્યા, એ લોકોએ મહેનત પૂરી પણ કરી અને બાકીનું એને પિંજરું મૂક્યું, પાછું એમાં મારણ લઈ આવ્યા, એમાં મૂક્યું. પણ રાતના અમે ત્રણ સાડા ત્રણ વાગ્યા લગી બધી ટીમ ભેગા જ હતા, પણ ક્યાંય જોવા મળ્યો નથી. એટલે આ પાલતુલાલના શિકાર કર્યો જ છે કાલે, કારણ કે એ એ ટાઈમ નથી જોયો આપણે, ઓમ જોયેલું અમે, અમને જોવા મળ્યો રાતે નવ વાગે કે આ મારી નાખ્યું છે, પડ્યું છે.
કાલે કાલે કેટલા વાગે?
તે પછી અમે જોયું કે ભાઈ આનું જ મારેલું છે આ એમ. બાકી આમ નજરે જોયું નથી કે ભાઈ આને એને માર્યું છે એમ.
આ વિસ્તાર.